Brought to you by TechnoSpark twenty series smartphones.
I'm superhuman.
Lok Sabha ચૂંટણીના પાંચમા તબક્કામાં ઉત્તર પ્રદેશમાં પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ rahul gandhi, રક્ષામંત્રી rajnath singh અને કેન્દ્રીય મંત્રી smriti irani સહિત એકસો ચુમ્માલીસ ઉમેદવારોના ભાવિનો ફેસલો થશે. amethi માં smriti irani સામે ગાંધી પરિવારના નજીકના અને વિશ્વાસુ કિશોરીલાલ શર્મા છે. સ્મૃતિ ઈરાનીએ બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણીમાં આ સીટ પરથી ચૂંટણી લડી હતી, જેમાં રાહુલ ગાંધીનો પરાજય થયો હતો. શર્મા ગાંધી પરિવાર સાથે લાંબા સમયથી જોડાયેલા છે. લગભગ એક દાયકા સુધી raibareli માં સોનિયા ગાંધીના સ્થાનિક પ્રતિનિધિ તરીકે તેમણે સેવા આપી છે. રક્ષામંત્રી rajnath singh ત્રીજી વખત લખનૌથી ચૂંટણી લડી રહ્યા છે. લખનૌ ઓગણીસો એકાણુંથી ભાજપનો ગઢ રહ્યો છે. સમાજવાદી પાર્ટીના વર્તમાન ધારાસભ્ય રવિદાસ મેહરોત્રા દ્વારા તેમને પડકારવામાં આવ્યા છે. રાજનાથ લખનૌથી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં બે વાર ચૂંટાયા હતા, જેનું પ્રતિનિધિત્વ એક સમયે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી દ્વારા કરવામાં આવતું હતું. raibareli માં જોવા મળી રહ્યું છે કે યોગી આદિત્યનાથ સરકારના મંત્રી દિનેશ પ્રતાપસિંહ રાહુલ ગાંધીને પડકારી રહ્યા છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં rahul gandhi amethi માં ભાજપના smriti irani સામે હારી ગયા હતા. આ વખતે તેમની માતા સોનિયા ગાંધીની રાજ્યસભામાં નિમણૂક પછી તેઓ કોંગ્રેસની ત્રીજી લોકપ્રિય બેઠક raibareli ગયા છે. તેમની બહેન અને પક્ષની રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધીએ rahul gandhi માટે ખૂબ જ પ્રચાર કર્યો છે, પરંતુ હાલ તો raibareli માં સ્થાનિક વર્સેસ બહારનો મુદ્દો ચાલી રહ્યો છે. જોવું રહ્યું દિગ્ગજો જીતે છે કે નહીં. Bureau report, Gujarat Tak.